ઔઝુબિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો મિત્રો, આજે છે ને આપણા જે વકફ ટ્રસ્ટો છે એ રાજકોટની ચેરિટી કમિશનર કચેરીમાં હજુ પણ નોંધાયેલા પડ્યા છે. એને ગુજરાત વકફ બોર્ડમાં ટ્રાન્સફર કરવાની જે તે સમયે 2005ની સાલમાં જ્યારે વકફ એક્ટ અમલી આવ્યો અને વકફમાં બધા ટ્રસ્ટો ટ્રાન્સફર કરવા માટેના જ્યારે પણ જે તે સમયે જે તે વર્ષમાં રાજકોટની ચેરિટી કમિશનર કચેરીને ઓર્ડર કરાયા અને જે બીમાં ટ્રસ્ટો હતા એ જ માત્ર ગાંધીનગરમાં જે વકફ બોર્ડ છે, ગુજરાત વકફ બોર્ડ, એને ટ્રાન્સફર કરાયા છે. એ સિવાય ઈ અને એફમાં જે મુસ્લિમ ટ્રસ્ટો આવે છે અને આ ટ્રસ્ટો બધા વકફ ટ્રસ્ટો છે, પરંતુ એ એવા ટ્રસ્ટો છે કે જેમની પાસે અબજો રૂપિયાની જમીનો છે. હવે આ ટ્રસ્ટીઓ શું કરે છે? વકફ બોર્ડ, વકફની જમીનો છે અને જે ચેરિટી કમિશનર હવે આખા ગુજરાત રાજ્યની વાત થાય છે કે ભાઈ, ગુજરાત રાજ્યની તમામ ચેરિટી કમિશનર કચેરીમાં મુસ્લિમ ટ્રસ્ટો શા માટે નોંધવામાં આવે છે? હાલની તકે પણ મુસ્લિમ ટ્રસ્ટો નોંધવામાં આવે છે, ત્યારે ખરેખર એ ખૂબ જ ખોટું છે. અને તમામ ટ્રસ્ટો જેટલા મુસ્લિમ હોય, મુસ્લિમ ટ્રસ્ટીઓ હોય, તો એને ગુજરાત વકફ બોર્ડ ગાંધીનગરમાં ટ્રાન્સફર કરવા જોઈએ. અને સરકારે જો કાયદામાં કોઈ એવી ભૂલ રહી ગઈ હોય અને કાયદાની છટકબારીનો લાભ લઈ અને જો તમામ ચેરિટી કમિશનર કચેરીમાં આવા મુસ્લિમ ટ્રસ્ટો નોંધાતા હોય કે જેની મિલકતો વકફ હોય, તો એવા તમામે તમામ ટ્રસ્ટોને ગુજરાત વકફ બોર્ડ ગાંધીનગર ખાતે ટ્રાન્સફર કરી દેવા જોઈએ. હવે આવા ટ્રસ્ટો શા માટે રાખી મૂકવામાં આવ્યા છે કે જેમાં વકફ બોર્ડ નહીં પણ વકફ મિલકતો છે? તો જે આ વકફ મિલકતો છે એ 1947થી ખંડેર રાખી દેવામાં આવી છે, કોઈ જાતનો વિકાસ કરવામાં આવેલો નથી. અને હાલ એ બધી જમીનો છે સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર, તો એ ખંડેર હાલતમાં છે. અને 47 પછી અમુક જગ્યાએ તો મુસ્લિમ ટ્રસ્ટો હતા તો જાણે કેમ એના હગા થતા હોય, તો બિન મુસ્લિમ ટ્રસ્ટોને હાવ એમને આપી દીધી બક્ષિસમાં. હાલમાં પણ ધોરાજીનું એક ટ્રસ્ટ હતું, મેમણ મુસ્લિમ ટ્રસ્ટ, તો એની જમીન જે હતી તો એ પણ બિન મુસ્લિમ ટ્રસ્ટને એમને વિના મૂલ્યે બક્ષિસ આપી દેવાની પ્રોસિજર કરવામાં આવી હતી રાજકોટની ચેરિટી કમિશનર કચેરીમાં. તો એને મેં અટકાવેલું, એની વિગતો ઇન્શાલ્લાહ આપણે હવે પછી ક્યારેક વિડીયોમાં જોઈશું. પરંતુ કહેવાનો ભાવાર્થ એ છે કે ભાઈ, આ વકફ ટ્રસ્ટો છે જેની જમીનો વકફ છે, જેના ટ્રસ્ટીઓ મુસ્લિમ છે, તો એને શા માટે ચેરિટી કમિશનર કચેરીઓમાં રાખવામાં આવ્યા છે?
પહેલો સવાલ તો એ છે. બીજો સવાલ એ છે કે ગુજરાત વકફ બોર્ડ ગાંધીનગર દ્વારા રાજકોટની ચેરિટી કમિશનર કચેરીને પણ લખવામાં આવે તો વર વર દી સુધી આ લોકોએ કોઈ પગલાં લીધા નથી. આપણે રજૂઆત કરીએ તો આપણા પત્રોનો પણ કોઈ જવાબ આપવામાં આવતું નથી. ઓલું જેમ જગદીશ મહેતા જે પત્રકાર છે આપણા, એમણે જેમ કીધું ને કે ભાઈ તમે, એમણે જે રાજકીય પક્ષોને એના રાજકીય કાર્યકરોને, સામાજિક કાર્યકરોને કીધું કે ભાઈ તમે આવેદન પત્ર દેવા જાઓ તો તમારા આવેદન પત્રનો કોઈ દી જવાબ આવ્યો? ઈ રોજના 250 ગ્રામ આવેદન પત્રો ભેગા થતા હોય જે તે કચેરીઓમાં. તો જગદીશ મહેતાનું કેવું છે કે ઈ બધા આવેદન પત્રો છે ને ઈ બસ્તીમાં જઈને એની 250 ગ્રામ સિંગ લઈને આ લોકો ખાતા હોય છે, ખારી સિંગ ખાઈ જાય. તો ઈ વિડીયો ઇન્શાલ્લાહ પછી આપણે ક્યારેક મૂકશું. પરંતુ કહેવાનો ભાવાર્થ એ છે કે ભાઈ આપણા મુસ્લિમ વકફ ટ્રસ્ટો છે તો એને શા માટે ચેરિટી કમિશનર કચેરીમાં રાખવામાં આવ્યા છે? એને વહેલી તકે આ વિડીયો ધ્યાને લઈ અને ગુજરાતની તમામ ચેરિટી કમિશનર કચેરીમાં જેની મિલકતો એફ હોય, ધાર્મિક અને ધર્માદાની અને વકફની પ્રોપર્ટી કાર્ડમાં સત્તા પ્રકાર, તો એને ગુજરાત વકફ બોર્ડ ગાંધીનગરમાં ટ્રાન્સફર કરી દેવા જોઈએ અને આવા જે ટ્રસ્ટો છે એની મોજણી કરાવવી જોઈએ અને એને એક બાજુ તારવી લેવા જોઈએ. ખાસ કરીને જ્યારે કે આ જે અમુક ટ્રસ્ટોની મિલકતો છે એ હાઈ રિસ્ક કેટેગરીની છે. એ હાઈ રિસ્ક કેટેગરીની એટલા માટે છે કે અમુક ટ્રસ્ટો જે છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના ટ્રસ્ટો, તો એની જમીનો અબજો રૂપિયાની છે ને આ અબજો રૂપિયાની જમીનોના વેચાણની પાછળ પાકિસ્તાનથી દોરી સંચાર થઈ રહ્યો છે અને એ ત્યાં સુધી થઈ રહ્યો છે કે ભાઈ આપણે જે તે કચેરીઓમાં જમીનો નોંધાયેલી હોય તો એ જે તે કચેરીઓના અધિકારીઓને ફોડી નાખવા, ભ્રષ્ટાચાર કરવો ને તમામ મિલકતો વેચીને પૈસા રોકડી કરી લેવી. આ અંગે અનેકવાર સરકારમાં રજૂઆત કરવામાં આવી, કોર્ટના ચુકાદાઓ છે, એ ચુકાદાઓમાં પણ જે વિગતો મેં કીધી અત્યારે એ આવરી લેવાય છે. તેમ છતાં પણ આવી મિલકતો જાહેર હરાજીથી વેચી મારવામાં આવે. અને હવે આપણે મૂળ વાત ઉપર આવીએ કે ભાઈ જે મિલકતો વેચનારા હોય છે એ કેવા વ્હાઇટ કોલર માફિયા હોય છે. કોઈ પણ ટ્રસ્ટ જ્યારે ચેરિટી કમિશનર કચેરીમાં વેચાણ માટે મૂકવામાં આવે ને મુસ્લિમ ટ્રસ્ટ, એટલે એક તો વાંધો લેતા હોય ને એને તો પેલા એમ જ કહેવામાં આવે કે ભાઈ આ જે લોકો વાંધો લે છે ને એને કાંઈ લેવા દેવા નથી, અને પોતે પોતાનું આર્થિક હિત જોતું હોય ને એટલે આ વાંધા અરજીઓ કરે છે. અને બીજું એ રીતે કહેવામાં આવે કે ભાઈ, આજે અમારા ટ્રસ્ટીઓ છે ને એ બહુ મોટા દાનવીર છે, મોટી મોટી હોસ્પિટલો લાવે છે, એમ્બ્યુલન્સો લાવે છે, પાંચ ટેમના નમાજી છે. હકીકતમાં જો તમે જોવા જાઓ ને તો એ પાંચ ટેમનો નમાજી હોય કે નહીં એ તો અલ્લાહ બહેતર જાણે છે, પરંતુ દેખાવે દાઢી હોય, ટોપી હોય અને તેમ છતાં પણ આ વકફની મિલકતોના વેચાણ ઉપર મૂકેલી હોય અને એના સોદા થતા હોય, એ ખરેખર આપણા માટે શરમજનક બાબત છે. અને બીજું એ કે આવા લોકોના ઘણા બધા કૌભાંડો હોય અને એ લોકો પાછા ઇન્ટરનેટ ઉપર આપણે જ્યારે સર્ચ કરીએ તો ઘણા બધા એના કૌભાંડ નીકળી આવ્યા. એવું જ જે ખરીદનારા બિન મુસ્લિમ ટ્રસ્ટીઓ છે, તો આ જે બિન મુસ્લિમ ટ્રસ્ટીઓ હોય, અરે ખરીદનાર જે કોઈ ટ્રસ્ટ, ખરીદનાર જે કોઈ પાર્ટી હોય બિન મુસ્લિમ, તો જે આ બિન મુસ્લિમ ખરીદનાર બિલ્ડર્સ પાર્ટી હોય ને, તમે એ બિલ્ડર્સ પાર્ટીનો પણ એમ કહે કે આ તો મોટી મોટી હોસ્પિટલોમાં દાન આપે છે અને એની એમ્બ્યુલન્સો આટલી બધી હાલે છે અને ગરીબોને આટલી બધી મદદ કરે છે. હકીકતમાં તમે એનું ઇન્ટરનેટ ઉપર સર્ચ કરો અથવા તો જો તમે ખૂબ જ ચોકસાઈપૂર્વક આવા લોકો ઉપર નજર રાખતા હો તો તમારી પાસે એનો ઘણા બધા કૌભાંડો હોય તો તમને ખ્યાલ જ હોય કે ભાઈ, આ દાનવીરનો ચહેરો જ ખાલી છે, નકાબ પહેર્યો છે, બાકી એના ધંધા બીજા છે. તો તમે જ્યારે ઇન્ટરનેટ ઉપર આવા લોકોનું સર્ચ કરો કે ભાઈ, આ લોકોએ કેટલા કેટલા કૌભાંડો કર્યા છે, તો એ નીકળી આવતા હોય છે. પરંતુ હાલમાં જે આધુનિક ટેકનોલોજીઓ છે એમાં બીજું એ છે કે આના જે આવા વ્હાઇટ કોલર હોય, જે મુસ્લિમ હોય અને બિન મુસ્લિમ, જે આ વેચનાર હોય તો એ ટ્રસ્ટી હોય અને ખરીદનાર હોય એ બિન મુસ્લિમ હોય, આવાના બે વ્હાઇટ કોલર માફિયા હોય. અને આ વ્હાઇટ કોલર માફિયાઓ શું કરે કે પોતાના જે ગુનાઓ હોય અને પોતે જે કંઈ પણ કૌભાંડો કર્યા હોય તો એનો ઢાંક પીછોડો કરવા માટે જુદી જુદી કંપનીઓ હોય છે કે જે આ સર્ચ એન્જિનની અંદર આ લોકોના જે કોઈ પણ કૌભાંડો હોય ને એને સર્ચ એન્જિનમાં આવે નહીં ને એવી રીતે કરી દે અને એ માટે મોટી તગડી ફી વસૂલતા હોય છે. તો આ લોકોને તમે જ્યારે સર્ચ કરો ને તો એના મોટાભાગના કૌભાંડો આવતા નથી, અને હોય ને તો એ જે આ મોટી મોટી કંપનીઓ હોય ડિજિટલ લાઇનની, એ એને સર્ચ એન્જિનમાંથી દૂર કરાવી નાખતી હોય છે. તો આવું પણ કરતા હોય છે. અને આ કોઈ દૂધે ધોયેલા હોતા નથી. અને મોટાભાગની જે વકફ મિલકતો છે ચેરિટી કમિશનર કચેરીમાં નોંધાયેલી, એને હું તો કહું છું તાત્કાલિક અસરથી ગુજરાત વકફ બોર્ડ ગાંધીનગરમાં પણ ટ્રાન્સફર કરી દેવી જોઈએ. ઉપરાંત ગુજરાત વકફ બોર્ડ જો આ વિડીયોને ધ્યાનથી લે તો આ વિડીયો જે છે એના ઉપરથી તમામ ચેરિટી કમિશનર કચેરી, ખાસ કરીને તો હાલમાં મેં જાણ્યું કે ભાઈ, જે કોઈ પણ મુસ્લિમ ટ્રસ્ટો, વકફ ટ્રસ્ટો રહી ગયા છે ગાંધીનગર વકફ બોર્ડને ટ્રાન્સફર થવાના, તો એના માટેની જે કાંઈ પણ પ્રક્રિયા કરવાની હોય ને, તો એ અમદાવાદની ચીફ ચેરિટી કમિશનરને કહેવું પડે. હાલમાં રાજકોટમાં મારી જાણકારી મુજબ વકફ બોર્ડનું એક કંઈ પ્રતિનિધિ મંડળ આવ્યું હતું અને એમણે વકફ મિલકતોની તપાસ કરી હતી અને અહીંયા કીધું કે ભાઈ, તમે જે આ ગુજરાત વકફ બોર્ડમાંથી અમે આવી છીએ અને આ રીતે વકફ પ્રોપર્ટીઓ હોય તો તમે એને ગુજરાત વકફ બોર્ડમાં ટ્રાન્સફર કરી દો. ત્યારે એમને કહેવામાં આવ્યું કે ભાઈ, ટ્રાન્સફર કરવાની કોઈ સત્તા અમને નથી. જે કોઈ પણ ટ્રાન્સફર કરવાનું હોય તો એ ગાંધીનગર, અમદાવાદથી થાય, ચીફ ચેરિટી કમિશનર પોતે ઓર્ડર કરે ત્યારે થાય. તો આ અંગે ગુજરાત વકફ બોર્ડે જે કોઈ પણ મુસ્લિમ ટ્રસ્ટો હોય અને ખાસ કરીને જેની મુસ્લિમ વકફ મિલકતો ધરાવતા હોય, પછી ઈ ઈ કેટેગરીમાં હોય ચેરિટી કમિશનરમાં અને એફ કેટેગરીમાં હોય કે અન્ય કોઈ પણ કેટેગરીમાં હોય, એ તમામ ટ્રસ્ટો ગુજરાત વકફ બોર્ડ ગાંધીનગરમાં ટ્રાન્સફર થાય એ માટે એક નોખી કમિટી બનાવી અને એની પ્રક્રિયા હાથ ધરવી જોઈએ. કેમ કે અબજો રૂપિયાની મુસ્લિમ મિલકતો વેડફાઈ રહી છે અને વેચાઈ રહી છે અને જાણે કાયદાનું કોઈ શાસન જ ન હોય ને એવી રીતે હરાજીઓ કરી નાખવામાં આવે છે. એફ કેટેગરીની મિલકતો એટલે કે ધાર્મિક ધર્માદા અને વકફની, ચોખ્ખું લખ્યું હોય છે પ્રોપર્ટી કાર્ડમાં કે આ ધાર્મિક ધર્માદાની વકફની મિલકતો છે, તેમ છતાં પણ ચેરિટી કમિશનર કચેરીની અંદર આવી મિલકતો વેચી મારવામાં આવે છે. તો એની ઉપર લગામ મૂકવા માટે થઈ અને ગુજરાત વકફ બોર્ડે પણ એક વ્યવસ્થિત કામગીરી કરે એવી આ વિડીયોથી મારી અપીલ છે. હજુ પણ જો કોઈ પણ મુદ્દા રહી જતા હશે તો ઇન્શાઅલ્લાહ આપણે ભાગ 2 પાછો બનાવીશું. અને તમારા ધ્યાનમાં પણ કોઈ આવી મિલકતો હોય કે કોઈ આવી છટકબારીઓ હોય ચેરિટી કમિશનર કચેરીમાં, જો કે ચેરિટી કમિશનર કચેરીમાં ચાલતા ભ્રષ્ટાચારો અંગે તો અવારનવાર છાપવામાં આવી રહ્યું છે. હાલમાં જ એક રાજકોટના ચેરિટી કમિશનર વિશે પણ આવ્યું કે ભાઈ, એમને કામગીરીથી અન્ય જગ્યાએ બદલી કરી નાખી છે ને એવું બધું. તો ઇન્શાલ્લાહ આ તો રાજકોટની ચેરિટી કમિશનર કચેરી સહિતનું થયું, તો એ અંગે આપણે તો ઇન્શાલ્લાહ શું શું ચાલે છે એ તો પછી ભવિષ્યમાં આપણે બીજા વિડીયોમાં લેશું. પણ આપણા મુસ્લિમ ટ્રસ્ટો વિશે જો તમારે કોઈ પણ જાણકારી હોય, કોઈ પણ હોય એવી બાબત કે જે તમારે ધ્યાનમાં હોય અને આ છટકબારીઓ હાલતી હોય, કાયદાની છટકબારીનો લાભ લઈ અને જે કંઈ પણ પ્રવૃત્તિ થઈ રહી હોય, તો એ અંગે ચોક્કસ મારું ધ્યાન દોરશો. એ સિવાય તમે જોવા જાવ તો આજે હાલમાં હમણાં શું છે કે આ રાજકોટની ચેરિટી કમિશનર કચેરીમાં મુસ્લિમ ટ્રસ્ટો નોંધાવાનો તો એક મોટો ટ્રેન્ડ ચાલ્યો છે. હવે જોવાની ખૂબી એ છે કે ચેરિટી કમિશનર કચેરીમાં કોઈ એવું તંત્ર નથી કે જે આ તપાસ કરે. બીજો ટ્રેન્ડ એ છે કે ગુજરાતભરમાં એક આખી ગેંગ સક્રિય છે અને આ ગેંગ દ્વારા આ એવી મોડસ ઓપરેન્ડી ચલાવવામાં આવી રહી છે કે ભાઈ, જે કાંઈ પણ મિલકતો ખરીદ કરવામાં આવે ને તો એ ટ્રસ્ટના ચોપડે ન ચડાવવી અને એમને એમ રાખી મૂકવી, પ્રાઇવેટ નામથી લેવી. આવી મિલકતોનો ફંડ ફાળો પણ સામાજિક રીતે કરેલો હોય, જાહેર ફંક્શનોમાં કર્યા હોય, મસ્જિદે મસ્જિદે જોડી ફેલાવીને કર્યો હોય, તેમ છતાં પણ આવી મિલકતો ખરીદ કર્યા પછી 10-10 ને 20-20 વર્ષ સુધી ચેરિટી કમિશનરમાં નોંધાવાતી નથી. અને કેટલીક જગ્યાએ તો એવું ધ્યાનમાં આવ્યું છે કે ભાઈ, ટ્રસ્ટ હોય, ટ્રસ્ટના નામે એટલે કે એક કમિટી બનાવી નાખી હોય કે ફલાણી ફલાણી કમિટી. વળી પાછું આમાં તો વળી પાછું આમાં શું છે કે આપણે ભારતની મોટી સૂફી સંતની જે ઓલી હોય ને દરગાહ, એના નામનો ઉપયોગ કરીને કમિટી બનાવી હોય. પછી મોટું જબરું ભંડોળ ભેગું કરે અને ભંડોળ ભેગું કરીને મોટો એક પ્લોટ લે અને પ્લોટમાં આપણે આમ કરવું છે ને તેમ કરવું છે ને પછી હાલમાં જ એક અમે એવી વિગત પકડી કે ભાઈ, 20 વર્ષ સુધી પ્લોટ એમને એમ રાખી મૂક્યો હતો. હવે 20 વર્ષમાં તો બધા ટ્રસ્ટીઓ બે ચાર રાખ્યા હોય, મરી ઠરી ગયા હોય. ત્યારબાદ આ પ્લોટ વેચવા કાઢ્યો હતો અને અમે પછી એનો વાંધો લીધો અને ચેરિટી કમિશનર કચેરીમાં એની હાલ પ્રક્રિયા ચાલુ છે રજીસ્ટર કરાવવાની. તો મિત્રો, આવા તો ઘણા બધા જેને કહીને કે પ્રવૃત્તિઓ ચાલી રહી છે અને એ બાબતે પણ આપણે જાગૃત થવું જોઈશે ઇન્શાલ્લાહ.